Jamnagar માં નવાગામ ઘેડમાં ગાયત્રી ચોકમાં ગુજરી બજાર બંધ કરવામાં આવતા વિરોધ કરવામાં આવ્યો. મનપા એસ્ટેટ શાખાના કર્મચારીઓ ગુજરી બજાર બંધ કરાવવા માટે પહોંચ્યા, પરંતુ સ્થાનિકો અને નગરસેવિકા રચના નંદાણીયાએ વિરોધ કર્યો હતો. દર બુધવારે 2 કલાક માટે ગુજરી બજાર ભરવામાં આવે છે. જો કે વિરોધ થતા પોલીસ બંદોબસ્ત પણ સાથે ગોઠવવામાં આવ્યો હતો. વોર્ડ 4ના સ્થાનિક 2 કોર્પોરેટર વચ્ચે ગુજરી બજાર ચાલુ રાખવી કે બંધ રાખવી તે મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે. ભાજપના કોર્પોરેટર પૃથ્વીરાજસિંહ ઝાલાએ ગુજરી બજાર બંધ કરવા માટે લેખિતમાં રજૂઆત કરી છે. બીજી બાજુ કોંગ્રેસના કોર્પોરેટર રચના નંદાણીયાએ ગુજરી બજાર ચાલુ રાખવા માટે રજૂઆત કરી અને લોકોના અભિપ્રાય લીધા હતા. દરમિયાન મોટાભાગના સ્થાનિકોએ બુધવારે આ ગુજરી બજાર ચાલુ રાખવાના ફેવરમાં જોવા મળ્યા હતા.
આ બુધવારીના વિરુદ્ધમાં સ્થાનિક કોર્પોરેટરો અંદરો અંદર એકબીજા રજૂઆત કરે છે. એક કે છે બંધ કરાવો, એક કે ચાલુ રાખો, બરોબર. પણ અહીંની 90% પબ્લિકને આ વસ્તુ પસંદ છે, બરોબર. અહીંના આ અમારો સ્લમ વિસ્તાર છે. સ્લમ વિસ્તારની અંદર ગરીબ માણસો આ બજારમાં કોઈ વસ્તુ લેવા જઈ ન શકે. અહીંયા 5 પૈસા બજારમાં વસ્તુ સસ્તી, બજાર કરતાં સસ્તી મળે છે. પ્લસમાં જે આ વેપારી લોકો છે એની પાસે કોઈ દુકાન લેવાની તેવડ નથી, એટલે બિચારા એના વાહન લઈ પથારો કરી અને કલાક 2 કલાક પૂરતો અહીંયા ધંધો કરે છે. જેથી અમારી વોર્ડ નંબર 4ની પબ્લિકને આ સંપૂર્ણપણે ફાયદો છે. આની અંદર કોઈ નુકસાન નથી, નથી આ વસ્તુ કોઈ ન્યુસન્સમાં આવતી કે નથી આ વસ્તુ કોઈને નુકસાનકારક. અહીંયા કોઈ એવો અનિચ્છનીય બનાવ બનતો નથી, નથી કોઈ છેડતીના બનાવ બનતા. આવા જો કોઈ બનાવ બનતા હોય તો જે રજૂઆત કરનાર વ્યક્તિ છે એ આવા બનાવ લઈ અને અમારી સામે આવે. આ બુધવારી ચાલુ રહેવી જોઈએ. આનાથી પબ્લિકને ફાયદો છે, કારણ કે આ સ્લમ વિસ્તાર છે. સ્લમ વિસ્તાર કોઈથી બજારમાં, મોલમાં, શોરૂમ, બરાબર. એક જ વસ્તુ છે કે આ સ્લમ વિસ્તાર છે, આ લોકો કાંઈ મોલમાં ખરીદી નથી કરી શકે, બરાબર. એટલા પૈસા નથી એની પાસે, બરાબર. પૈસા હોય તો મોલમાં જઈ શકાય. એટલે ગરીબ માણસોના ફેવરમાં, ગરીબ માણસો માટે આ બુધવારી ફાયદાકારક છે અને આ ચાલુ રહેવી જોઈએ.
ગઈ બુધવારે આ લોકો બંધ કરવા આવ્યા હતા, પણ પબ્લિકે જ ભગાડી દીધા. પછી પાછી મને આજે બોલાવી સવારના, એટલે હું અહીંયા આવી તો અહીંયા એક બધા બંધ કરાવવા આવ્યા, એટલે મેં લેખિતમાં લેટર માંગ્યો કે ભાઈ લેખિતમાં કમિશનર સાહેબનું હોય તો લાવો તો બંધ કરજો. તો કમિશનર સાહેબનો લેટર નહોતો, પણ ભાજપના કોર્પોરેટર પૃથ્વીસિંહનો લેટર હતો. એમાં 50 જણાની સહી છે, ખોટું નહીં કહું કે ભાઈ 25 એક જણાની સહી કરી કે અમને 50 નહીં પણ 25 મેં ગણ્યા, 20-25 જણા હતા. એને એમ કીધું અમને બુધવારી નથી પોસાતી, પણ એની સામે જાહેર પબ્લિકમાં આ બધી પબ્લિક એમ કહે છે કે અમને અહીંથી રિક્ષા નથી મળતી, 150-200 રિક્ષા ભાડું થાય છે, ઘરને આંગણે અમને બહુ સસ્તું એટલે બહુ સસ્તું મળે છે. અને એ ઉપરાંત આ બુધવારીમાં 200 જણા એવા છે જેને રોજી રોટી મળે છે.
તો મારે પૃથ્વીભાઈની રિક્વેસ્ટ છે કે આ બુધવારી બંધ ન કરાવે, ખરી રીતે ચાલુ રાખવા દે. 200 જણાની રોજી રોટી છે અને આપણા એરિયાનું આપણે ભલું વિચારવું જોઈએ કે એ લોકો બહારે ખરીદી કરવા જાય છે તો બહારે એ લોકોને મોંઘું પડે છે, રિક્ષા ભાડું દેવું પડે છે. એટલા માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બુધવારી ચાલુ રાખવા દો. ફૂલ રિક્વેસ્ટ, અમે બે હાથ જોડીને કમિશનર સાહેબને, ભાજપ સરકારને રિક્વેસ્ટ કરીએ છીએ કે 200 જણાની રોજીરોટીનો સવાલ છે અને પબ્લિક જાહેરમાં બોલી છે, તો આ લોકોની રવિવાર આ બુધવારી ચાલુ રહેવા દો. અને પૃથ્વીભાઈને વિનંતી કરું છું કે આ બુધવારી ચાલુ રહેવા દો, કારણ કે આપણા જ એરિયાના ને આપણા જ એરિયાના છે, આપણા એરિયાના બીજા ગામમાં ક્યાં લેવા જશે? એની સાથે વાત થઈ પણ એની પાસે કાંઈ મને તો કાંઈ કીધું નહીં. એ લોકોએ એમ કીધું કે ભાઈ લેખિતમાં કાગળ છે, પણ કાંઈ કાગળ એ લોકોએ મને દેખાડ્યો નથી. મને પોલીસ સાહેબે કાગળ દેખાડ્યો પૃથ્વીભાઈનો, એમાં 15-20 જણાની સહી છે. એસ્ટેટના સાહેબ હજી કાંઈ બોલ્યા નથી, એમ કહે છે કે અમને ઉપરથી ઓર્ડર હતો. એટલે અમે તો રિક્વેસ્ટ કરીએ છીએ કે ઘરને આંગણે છે તો બધું હચવાઈ જાય, ગરીબ માણસોનું હચવાઈ જાય ને ઘરને આંગણે અમારો સ્લમ વિસ્તાર છે, ગરીબ પબ્લિક છે, તો ગરીબ પબ્લિક ગામમાં ક્યાં મોંઘું લેવા જાય એમ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.